સાત રાજ્યોમાં ભાજપનું ખાતું નથી ખુલ્યું, ચાર કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ શૂન્ય. લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છે. કેન્દ્રમાં આગામી સરકાર બનાવવાનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીની આગેવાનીવાળું એનડીએ ફરી સરકાર બનાવશે, પરંતુ પાછલી ચૂંટણીની તુલનામાં ભાજપનું પ્રદર્શન ખરાબ રહ્યું છે. લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છે. abki baar ચારસો પારનો નારો લગાવનારી ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પાર્ટી પોતાના દમ પર બહુમત હાંસિલ કરવાનું ચૂકી ગઈ છે. છેલ્લા બે લોકસભા ચૂંટણીના મુકાબલે આ વર્ષે પાર્ટીનું સૌથી ખરાબ પ્રદર્શન છે. પાર્ટી આ વખતે માત્ર બસો ચાળીસ સીટો પર જીતી રહી છે. પાછલી ચૂંટણીમાં ભાજપે ત્રણસો ત્રણ સીટ જીતી હતી, પરંતુ એનડીએના સહયોગીઓની મદદથી ભાજપ ફરી સરકાર બનાવવાની સ્થિતિમાં છે. ખાસ વાત છે કે દેશના સાત રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશમાં પાર્ટી સંપૂર્ણ રીતે સાફ થઈ ગઈ છે. આ વખતે ચૂંટણીમાં ભાજપને સીટોની સાથે વોટ શેરમાં પણ ઝટકો લાગ્યો છે. પાર્ટી આ વખતે લગભગ બસો ચાળીસ સીટો જીતી રહી છે, જ્યારે પાછલી ચૂંટણીમાં ત્રણસો ત્રણ સીટ જીતી હતી. બે હજાર ચૌદની ચૂંટણીમાં ભાજપને બસો બ્યાસી સીટો મળી હતી. આ વખતે પાર્ટીને છત્રીસ પોઈન્ટ એકસઠ ટકા મત મળ્યા છે, તો બે હજાર ઓગણીસમાં પાર્ટીનો વોટ શેર સાડત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા હતો, જ્યારે બે હજાર ચૌદની ચૂંટણીમાં ભાજપને એકત્રીસ ટકા મત મળ્યા હતા. કોંગ્રેસને આ વખતે એકવીસ પોઈન્ટ છવ્વીસ ટકા સીટ મળ્યા છે, જ્યારે પાર્ટીને પાછલી ચૂંટણીમાં ઓગણીસ પોઈન્ટ છાસઠ ટકા મત મળ્યા છે. કોંગ્રેસે પાછલી ચૂંટણીમાં બાવન સીટ જીતી હતી. આ વખતે આશરે સો સીટ જીતી રહી છે. પંજાબમાં પાર્ટી સંપૂર્ણ રીતે સાફ થઈ ગઈ છે. પાછલી ચૂંટણીમાં પાર્ટીના બે સાંસદ હતા. આ વખતે પંજાબમાં ભાજપને શૂન્ય સીટ મળી છે. પંજાબમાં ભાજપનું શિરોમણી અકાલી દળ સાથે ગઠબંધન થયું નહીં, તેનું નુકસાન પાર્ટીને થયું છે. દક્ષિણ ભારતના તમિલનાડુમાં પાર્ટી એકવાર ફરી ખાતું ખોલવામાં નિષ્ફળ રહી છે.
પીએમ મોદીના સતત પ્રવાસ છતાં ત્યાં કોઈ સફળતા મળી નથી. મણિપુરની બે સીટો પર કોંગ્રેસે કબજો કર્યો છે. ભાજપને ત્યાં સોળ પોઈન્ટ અઠ્ઠાવન ટકા મત મળ્યા છે. સિક્કિમમાં એક લોકસભા સીટ છે. આ સીટ પર સિક્કિમ ક્રાંતિકારી મોરચાને જીત મળી છે. આ રાજ્યોમાં ન ખુલ્યું ભાજપનું ખાતું. તમિલનાડુ, પંજાબ, સિક્કિમ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, કેન્દ્રશાસિત પ્રદેશ, પુડુચેરી, ચંદીગઢ, લદ્દાખ, લક્ષદ્વીપ. કેન્દ્રશાસિત પ્રદેશમાં ન ચાલ્યો સિક્કો. ભાજપને કેન્દ્રશાસિત પ્રદેશમાં પણ ઝટકો લાગ્યો છે. પાર્ટીએ ચંદીગઢ સીટ ગુમાવવી પડી છે. આ રીતે પુડુચેરી, લદ્દાખ અને લક્ષદ્વીપમાં પણ પાર્ટી ખાતું ખોલાવી શકી નથી.